રામપર અબડામા સુમરી દાદીના ઉર્સની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સમાં કોમી એકતા તેમજ ભાઈચારો જોવા મળ્યો હતો અને રાજકીય તેમજ સામાજિક અગ્રણીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા. બલિદાની જામ અબડા અને સુમરી દાદીને વંદન. સુમરી દાદીના સ્થાનિકે શનિવારથી 2 દિવસીય ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. અબડાસા એ તર્પણની ભૂમિ છે, બલિદાનની ભૂમિ છે. સ્વાર્થ વગર બલિદાન આપનાર જામ અબડા તથા સુમરી દાદીને નતમસ્તે અગ્રણીઓએ વંદન કર્યા અને કોમી એકતાને બિરદાવી હતી. સુમરા સમાજ કચ્છ એકમના પ્રમુખ હાજી અલાના ભુંગરે મહેમાનોનું સ્વાગત કર્યું હતું. માજી પ્રમુખ મૂળરાજભાઈ ગઢવી, જામનગર નગરપાલિકાના વિપક્ષી નેતા અલ્તાફભાઈ શફી, અહમદભાઈ ચાકી, હિતરક્ષક સમિતિ કચ્છ જિલ્લાના પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, ભચાઉ નગરપાલિકાના કુલદીપસિંહ જાડેજા, અબડાસા મત વિસ્તારના ધારાસભ્ય પ્રદુમનસિંહ જાડેજા, કાદરશાહ બાવા, અનુભા જાડેજા, શામતભાઈ ગોરડિયા, જુવાનસિંહ જાડેજા, હાજી તકીશા બાવા, આમદભાઈ જત, સ્વર્ગીય જુવાનસિંહજીના પરિવારજનો, સ્વર્ગીય પાંચુભાના પરિવારજનો, સ્વર્ગીય જાંબા નવગણસિંહજીના પરિવારજનો રાજકોટ, સ્વર્ગીય જામ નવઘણસિંહજીના પરિવારજનો રાજકોટ, જખરાજી અબડા તથા વિવિધ ગામોમાંથી સુમરા સમાજ તેમજ વિવિધ જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાજી જહાંગીર શાહ બાવાનો તકરીરનો કાર્યક્રમ યોજાયો હતો. બપોરે આમ ન્યાઝનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આ કાર્યક્રમ પ્રસંગે રાજકીય સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. આભાર વિધિ જાફરભાઈએ કરી હતી. Story by Ramesh Bhanushali, Naliya, Kutch.
Sumari દાદીમાનું ઉરસ ઉજવવાનું જે આવે છે એ ઉરસનો ઉત્સવ ઉજવવાનું અહીંયા નક્કી કરવામાં આવ્યો હતો.
ખાસ વિશેષતા શું આ પ્રોગ્રામની હતી?
ખાસ વિશેષતા એ પ્રોગ્રામમાં એ હતી કે આના પછી આવનારા દિવસોમાં તારીખ 25/4ના અમારી સમૂહ શાદી છે સુમરા સમાજની. એ સમૂહ શાદીનું વિશ્લેષણ અને સમૂહ શાદીની રૂપરેખા આ ઉરસ સાથે જોડેલી હતી. એની આપ સૌ અહીંયા મિત્રો જોયો તો આ સમૂહ શાદીમાં અમારી દીકરીઓને મામેરા સ્વરૂપે જે ભેટ સોગાદ આપવા માટે આવશે એ વીર અબડા અડબંગ પરિવાર તરફથી જે ભેટ સોગાદ આપવામાં આવશે એનો ડેમો પણ અમે સ્ટેજ ઉપર બતાવવામાં મહેમાનોને સામે મૂક્યો.
ખાસ કરીને આજે વિશેષમાં મહેમાનો.
વિશેષમાં તો આપણા ધારાસભ્ય શ્રી પધાર્યા હતા, પછી માંડવી મુન્દ્રાના ધારાસભ્યના દીકરા કુલદીપસિંહભાઈ પણ પધાર્યા હતા, મુસ્લિમ આગેવાનો આદમભાઈ ચાકી, ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, અહમદભાઈ જત અને આપણા અડભંગ પરિવારના સૌ આગેવાનો રણજીતસિંહભાઈ, રતનસિંહભાઈ, જખરાજી મામા, લાખાજીભાઈ અને સર્વે મહાનુભાવ સ્વર્ગસ્થ જુવાનસિંહભાઈ પરિવાર તરફથી પદુમનસિંહભાઈ, અનિરુદ્ધસિંહભાઈ જાડેજા અને તાલુકા પંચાયતના પ્રમુખના દીકરા સામતભાઈ, અહીંયા તાલુકા પંચાયતના સદસ્ય જુવાનસિંહભાઈ અને અમારા ગુજરાતભરમાંથી સુમરા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. 2 દિવસનો પ્રોગ્રામ.
અરે, આ કુર્તીનો શું ભાવ?
159, madam.
અને આ શર્ટ?
159.
અરે, આ ભાઈ હેંગ થઈ ગયા લાગે છે. બધાનો ભાવ 159 જ બોલે છે.
<laughs> અરે, આ ભાઈ જ નહીં, વન સેન્ટરની આ ઓફર સાંભળીને આખું ભુજ હેંગ થઈ જશે. દરેક વસ્તુ મળશે માત્ર 159 રૂપીઝમાં. One Centre at Seven Sky Mall, Airport Road, Bhuj.